રાષ્ટ્ર વિજ્ઞાન દિવસ અને વિજ્ઞાન સપ્તાહમાં BRANCH પાંચ KALUPUR પ્રાથમિક શાળાના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ મંચસ્થ મોગરા મહેમાનો, વાલા વાલા બાળદેવો, હું BRANCH પાંચ KALUPUR પ્રાથમિક શાળા પરિવાર તરફ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
દરેક વસ્તુ આપણે જોવાની છે અને એ જે ટીમ છે એ ટીમ તમને સમજાવશે, એ બાળકો તમને સમજાવશે, એ પરફેક્ટ આપણે સમજવાનું છે. હું મોબાઈલમાં મારા ભણવાના ચેપ્ટર જોઈશ તો આજના વિજ્ઞાન દિવસની ઉજવણી સાર્થક. આટલું સરસ તમે જ બનાવ્યું છે. આ બધું આનાથી વધારે બનાવવાનું મટીરિયલ પણ આમાં છે, પણ તમે સદુપયોગ કરજો. આજના વિજ્ઞાન દિને ખૂબ સરસ જેટલા બાળકોએ પ્રતિજ્ઞા લીધી છે, દિલથી પ્રતિજ્ઞા લીધી છે, ઉપરવાળાને યાદ કરીને પ્રતિજ્ઞા લીધી છે, હંમેશા એ પ્રતિજ્ઞાનું પાલન કરજો અને ભવિષ્યમાં ખૂબ આગળ વધો એવી અભ્યર્થના સાથે thank you. Staff પરિવારનો ખૂબ ખૂબ આભાર, મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, બોલાવી સન્માન.
हमें लिखना है, पढ़ना है, आगे ही बढ़ना है, खाते हैं हम ये कसम।
धन दोम धन दोम धन दोम धन दोम धन दोम धन दोम धन दोम।
जो ज्ञान का रास्ता है, शिक्षा का रास्ता है, उसी पे चलेंगे हम।
सत्य क्या है ये सुनो, अपने मन में जान लो। ज्ञान की जो रोशनी है उसमें ही तो जिंदगी है।
पाओ शिक्षा, पाओ भोजन, स्वस्थ मन हो स्वस्थ जीवन।
वो जो शिक्षा पा गया है वो ही आगे आ गया है।
पाओ शिक्षा, पाओ भोजन, स्वस्थ मन हो स्वस्थ जीवन।
तुमको सदा आगे ही आगे है जाना, ये शपथ लो। काम कोई अच्छा है करके दिखाना, ये शपथ लो।
विद्या जो पाएंगे हम, कुछ कर दिखाएंगे हम। पढ़ लिख के जो काज करेंगे, सबके मन में राज करेंगे, राज करेंगे, राज करेंगे। समझो जरा।
ओ ज्ञान की जो रोशनी है उसमें ही तो जिंदगी।